લોકો આવશે લાઈન. ઘેર જવું.
કાકો આવશી મને બોલશી, મારે માગવા જવું પડે.
અરે ગતિ માગવા ચમ નહીં ગયા આજ?
બોલો કાકા. પછી કાકા તાવ આવ્યો આજનો દાડો.
તાર એટલે કોઈ તારે નોકરી નહીં ચાલતી ને તાર રજા પાડે નાગવા જા સોનું
પણ કાકા, કાકા આજનો દાડો.
માગવા ને કરે.
સારું કાકા, હું જવું હવે.
જા, હું આ ઉગ્યો ને ખાવા બાવાનું લેતા છે હારું.
સારું કાકા. મારે તો જિંદગી જ નકોમી, આખી જિંદગી ભીખ માગવાની અને મારો કાકો રોજ પી પીને આવે. ન હું કરું? પણ કાકો એટલી વાત જવું અને ના જવું.
સીતાવાળો કહેતો તો કે તમારા ખેતરમાં પાણી વાળવાનું હજુ વાળ્યું નહીં. હેડજે બોરી કન જવા દેજે.
ઓ કાકા, ઓ કાકા, પછી દસ રૂપિયા તો આલો, કોક ખાવાનું આલો કા.
લે, આ દારૂ ના પીતો હોય ને.
સારું, બધા પૈસા આવી પણ મને ખાવાનું આવ્યું સારું. મારા કાકો મને બોલશે, શું કરવાનું?
અલ્યા જયદા, અલ્યા તમે બોર બનાવ એ વાત તો ઠીક હે.
હા હા,
પણ હું ચાલુ કરું તો એ બધા એમ નહીં કહેતા, પણ જો એરા આવી અને ડાય- પોની હું ના છોડે ને ડાયરેક્ટ બોઘા પાડી કે તમે પોની ચમ નહીં છોડતા? હવે લાઈટ ના હોય તો મારે પોન ખેતરમાં પોની જતા છોડવું,
એ તો તમારે જોવાનું, એ બધું અમારા ના હો, એ તમારે જોવાનું.
પણ વારે ઘડીએ મારું લોહી પી જોઈ બોલે રહ્યા.
ઓ કાકા, ઓ કાકા, કોઈ ખાવાનું આલો કા.
શું ખાવાનું? નહીં કોઈ ખાવાનું ભાઈ. હું
કાકા આલો કા કાકા યા.
ઓય અમે ભૂખ્યા છીએ ને તને હું આલીએ?
મારા કાકો મારતી કાકા, મને કાકો મારતી મને.
ચમ રોવી ચમ લે?
એ ભાઈ, એ ભાઈ રોવી ચામી લ્યા.
એ
કાકા મને મારા કાકો મારતી, મારા કાકો રોજ દારૂ પી આવી મને મારી જીવી રાખ ભીખ માંગવા મેલી.
અલે ભાઈ, તારા દસ રૂપિયા. હું કે
એટલે ચમ તા કાકો ભીખ મગાવી?
એ દારૂ પીને આવી મને ભૂખ એવું લાગે તો મને ભીખ માંગવા મેલી.
અને એરા
ચોકણ ભાઈ તા ઘર ચોકણ
હું હમણાં
ચોકણ રહેતા કાકો?
તા કામમાં કાકો ઈ પેલા ઈ શું કહેવાય, સોસાયટી રહીને પીને વચ્ચે ઈ કઈ.
લે હેડ હેડ અમારા રંગાતે.
ચાલો
અને તું ભાઈ ન્યા નહીં જતો?
મને યાદ નહીં રહી તમારા કાકો. પેલા ઊંઝા કાકો જો, પેલા ઊંઝા.
આ તો જેટલું પીન પડ્યું હોય.
આજો તા કાકો
ઓ આજુ મારે કાકો.
હેડજે લેવાનું ઉઠવા નહીં હેડો.
ફૂલ પીન પડ્યું
એ ઉભું થા લ્યા, ઉભું થા.
આયા ભાઈ
હવે
હું આ એટલે
મજૂરી કરી ખાવાનું લાયક ના લાયો તું?
કાકા નહીં આવ્યો.
એટલે ઓને ભીખ મગાવે છે તું?
એટલે હાનું ખાવાનું,
આના બા ભીખ મગાવે છે?
હું?
આવડા છોકરા બધું ભીખ
હાનું ખાવાનું.
એ ભાઈ, પેલી વાત તો તમે કોણ હો મને એમ કહો.
મગાવે છે?
તમે કહેવા વાળા કોણ?
અમે પેના કાનથી આવતા હતા ને આ બિચારો ભીખ માગતો હતો આખો.
હા, તે મારો છોકરો હું ગમે તે કરું, તમારે કોઈ લેવા દેવા?
પણ પણ ઓની ઉંમર તો જો તું, ઓની ઉંમર જો.
એટલે છોકરાનું ભીખ માગવા મોટો કર્યો, છોકરાને ભીખ માગવા મોટો કર્યો.
હા,
રોજ બાર બારી
ભીખ તે અમારા જોડે કોઈ હોય ના તો હું ભીખ જ માગે નહીં.
ચમ એટલે કોઈને કોમ કર, કોમ જા.
પણ તું કોમ ધંધા જા. હા, કોમ ધંધા જા તો હું થાય?
મારે ભાઈ ઉંમર નહીં, હું થાક લાગે એટલે
હા
ચમ ઉંમર નહીં એટલે હો વરસ થઈ ગઈ, હો વરસ થઈ ગઈ તો
હું કોમી નહીં જતો એને. હા, હોવા નહીં થયો, પણ કોમ કરવાનું થોડું ધંધો બંધ મારે.
હા, તું ધંધો બને.
ચમ ધંધો બંધ નહીં?
હું દારૂ પીવું એટલે એને મોકલું કોમ કરવા, અને અમે એને ભણતો તો હોત નહીં એટલે.
હા, તે ભણતો ના આવે તો એ તો તારા લીધે નહીં ભણતો ને તો
મને પહેલે કદી જવા દીધી તો રોજ મારી મારી રોજ મારી.
મારી રોજ મારી.
ઓન તો પોલીસ ના બાજુમાં જ લઈ જાય, આવવાનું
આ તો કે મન મારી તું.
ના ભાઈ કાકા, પોલીસ ના બાજુ ના લઈ જાઓ, આ તો
તો પોલીસ ના બાજુમાં જ લઈ જાય.
ના ના, અમે પોલીસ ના બોલી આવીએ.
અમારું મેટર,
તું તાર
પોલીસ ના લાવવી જ
તમારી મેટર નહીં આ.
તમાર તાર છોકરો હોય એટલે તાર જોવાનું બરોબર.
પડશે.
પોલીસ ને બોલી આવીએ.
ઓય પોલીસ ની જગ્યા જરૂર હે.
ના ના કાકા, હવે હું કદી નહીં મેકલું, મારી ભૂલ થઈ ગઈ. હવે હું એને ભણાય ને હું માગવા જાય, બસ એવું હોય તો હું ખવડાય એને.
પણ માગવાની જરૂરત જ નહીં આવે.
માગવા નહીં, ધંધો ધંધો
હા, હું
ધંધો કરો તો
કરવાનો.
ધંધો કરે બસ.
માગવાની તો આવે.
એને કાલથી નિહાળ મોકલે બરોબર, કાલથી તું નિહાળ જજે, એના દફતર ને
બરોબર.
એને ભણવાની ઉંમર છે.
બધું લઈ આલ. હા, એને લઈ આલું. આમ પેલું ખાવા લાવ્યું તું ખાઈ લે. હા, તમે જો.